તો આજે છે રાંધણ છઠ. મારે તો અહીંયા નથી કેનેડામાં, તમારે લોકોને હશે. શક્કરપારા, પૂરી, મોહનથાળ બધું બની ગયું હશે. અને ચા બનાવતા બનાવતા મને એક વસ્તુ યાદ આવી. તો હમણાં આપણે ઘણા લોકોની ઘરે બેસવા જઈએ ને તો એ લોકો ચા બનાવવા જાય, પછી અંદર જાય તરત એવા પાછા આવી જાય 2 મિનિટમાં તો ચા લઈ. અને નહીં કંઈ આદુ નાખ્યું હોય, નહીં હરખી ઉકાળી હોય, નહીં એલચી નાખી હોય, અને પાછા તો એમ કહે કે લ્યો લ્યો ચા તો બહુ મસ્ત બનાવી છે મેં. તો એવા લોકો માટે, કોઈને ચા હરખી પીવડાવી હોય તો સરસ ઉકાળો, એમાં કંઈક મસાલો નાખો. આ તો જાય એવા તરત પાછા આવી જાય. તો અમે તો એવા લોકો છીએ કે રાંધણ છઠમાં એક ચૂલો બાકી રાખે ચા બનાવવા માટે સ્પેશિયલ, કે માતાજીને એક સાઈડ પર બેહાડી દે અને એક સાઈડ પર એક ચૂલો અમારો. અને ક્યાંક બહાર ગયા હોય ફરવા માટે તો એમ થાય કે ક્યારે ઘરે જાઉં અને ક્યારે ઘરની મસ્ત ઉકાળેલી આદુવાળી ચા પીશું. અને એ તો ઠીક, ઘણા લોકો તો એમ કે કે નહીં ચા મને નહીં ફાવે, હું તો કોફી પીઉં છું. હવે ભાઈ માય કાંગલા જેવા ચા પીને ઢગા જેવા થયા હોય, ચા દૂધના સાલિયા પી પીને, અને એમાં કે મને ચા નહીં ફાવે. તો અહીંયા મારી ચા બની ગઈ છે, હું પી લઉં છું. Tata, bye bye.
એ માર ન તો પીવો ન મન પાયો રે મધરો દા.